મેઘાણીજીની 78મી પુણ્યતિથિ નિર્વાણ દિન. બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી છે એટલે આપણે વિશેષ આ જગ્યા પર કોઈ આયોજન નથી કર્યું, પણ આપણે મેઘાણીજીના જે પ્રતિમા છે એમને પુષ્પહાર અર્પણ કરીને અને મેઘાણી સાહિત્ય વર્તુળના સાહિત્યકાર મિત્રો અને મેઘાણી હાઈસ્કૂલના આપણા સ્ટાફના મિત્રો દ્વારા મેઘાણીજીને આપણે યાદ કરીએ એવો નાનકડો એવો આપણો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના માનનીય અધ્યક્ષ બેન શ્રી જ્યોત્સનાબેન, મેઘાણી હાઈસ્કૂલનું હિત હંમેશા જેમણે સતત વિચાર્યું છે એવી રીબડિયા સાહેબ છે અને અમારા મેઘાણી સાહિત્ય વર્તુળના પ્રમુખ વિદ્વાન વક્તા એવા ચંદ્રાસભાઈ બસિયા, બગસરા જેના નામ સાથે અત્યંત ગૌરવ લઈ શકે, પૂરું ગુજરાત જેના નામથી ગૌરવ લે છે એવા ગુજરાતી ભાષાના ખૂબ મોટા કવિ એવા શિવજી ઉખડા અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા જ ગુજરાતના જાણીતા લોકગાયક, આકાશવાણીના વર્ષો પહેલાના માન્ય કલાકાર એવા દેવજીભાઈ શેખા મંચ પર છે. અને આ કાર્યક્રમનો વિચાર જેમણે આવ્યો છે, મેઘાણી સ્કૂલના પ્રિન્સિપાલ, જેને મેઘાણી માટેની કૃતિ એનામાં વિશેષ છે અને મેઘાણી માટે કંઈક કરતું રહેવું જોઈએ એનો પ્રારંભ આ છે. એટલે આજનો દિવસ એ કોઈ કાર્યક્રમ છે એમ કહેવા કરતાં વધારે એક પ્રારંભ કરી રહ્યા છે આપણે. આજથી એક વર્ષ પછી આપણા ગામ બહુ ભાગ્યશાળી થવાનું છે કે આપણે અહીંયા માનસ મેઘાણી શ્રી મોરારી બાપુની કથા યોજાવાની છે. આપણા માટે કથા તો ગૌરવની વાત છે, પણ વિશેષ ગૌરવ એ છે કે આપણા ગામના કોઈ કવિના નામ સાથે કોઈ આખી એક 9 દિવસની કથા થવાની હોય, ભગવાન રામનું સ્મરણ થવાનું હોય અને એ મેઘાણીના નામથી થવાનું હોય તો બગસરાવાસી તરીકે બધાને ગૌરવ થાય એવી આ વાત છે. મેઘાણી હાઈસ્કૂલનું નામ આપણે બરાબર વાંચીએ તો પણ ખબર પડે કે આપણી હાઈસ્કૂલ એ મેઘાણી સ્મારક હાઈસ્કૂલ છે. એટલે મેઘાણીના સ્મરણને જીવતા રાખવાનું કામ આપણે કરવાનું છે. એટલે બે સંસ્થાઓ અહીંયા ભેગી થઈ જે 3 દાયકાઓથી 30 વર્ષ ઉપરાંત જે સતત મેઘાણી મેઘાણીના મેઘાણીનું જ કામ કરે છે એવી મેઘાણી સાહિત્ય વર્તુળ નામની સંસ્થા અહીંયા છે. એની સાહેબ જાણે પણ છે, તેમણે બે વાર પોતાનો વિવેક પણ પ્રસ્તુત કર્યો છે કે મેઘાણી સાહિત્ય વર્તુળને કોઈ પણ રીતે ઉપયોગી થવાનું હોય તો નગરપાલિકા એ જે કે એ કરવા તૈયાર છે. એટલે ગામની સંસ્થા છે. એટલે આ બે સંસ્થાઓ.
78માં મેઘાણીજીની પુણ્યતિથિ નિમિત્તે આપણી શાળાની સાથે જોડાયેલા આપણા જ પરિવાર પણ બગસરાનું પણ સુકાન સંભાળે છે એવા જ્યોત્સનાબેન અને એવી રીબડિયા. મેઘાણી સાહિત્ય વર્તુળમાંથી આપણે નસીબદાર છે આપણી સ્કૂલ કે આપણી સ્કૂલમાં કોઈ પણ પ્રકારના કાર્યક્રમ હોય, પછી કલા મહાકુંભ હોય કે કલા ઉત્સવ હોય કે કંઈ પણ કાર્યક્રમ હોય, એની અંદર દેવજીભાઈ, શિવજીભાઈ, ચંદ્રહાસભાઈ આ બધા આપણને માર્ગદર્શક તરીકે મળે છે. સંધ્યાબેન બેઠા છે, વિજયભાઈ ભટ્ટ છે. હવે તો સાહેબ ફ્રી થઈ ગયા છે એટલે એમણે એવું કીધું છે કે મેઘાણી હાઈસ્કૂલ માટે જ્યારે જ્યારે બગસરામાં હશ ત્યારે સાહેબ તમારે ફોન કરવાનો. અને એવું જ થયું, મેં એક જ ફોન કર્યો અને વિજયભાઈ અને સંધ્યાબેન બંને આવી ગયા.
જનતા કન્યા વિદ્યાલયમાં ફરજ બજાવે છે, પણ મેઘાણી સાહિત્ય વર્તુળની સાથે આમ તો આપણી સ્કૂલના હોય એવું જ લાગે એવા દયાબેન, વોઇસ ઓફ કોંગ્રેસના નામથી જેને બગસરા ઓળખે છે એવા વિનુભાઈ પરકડા, આપણા માર્ગદર્શક અને વડીલ એવા મુરજીભાઈ મૈડા, એ સર્વનું મેઘાણી હાઈસ્કૂલમાં સ્વાગત કરું છું. અમારો સ્ટાફ કાલે સાંજે ખૂબ મોડો એક મેસેજ મૂક્યો હતો, કદાચ ઘણા લોકોએ સવારમાં જ વાંચ્યો હશે કે ભાઈ આપણે કાલે એક નાનકડો કાર્યક્રમ કરવો છે, અને એ એક મેસેજમાં પણ સ્ટાફના 5-10 મિત્રો છે. 4 એટલે આપણી શાળાનો જન્મદિવસ. એટલે આપણે લગભગ કોઈ શાળા છે, આપણે આપણો જન્મદિવસ તો ઉજવતા હોય, પણ મને એવો વિચાર આવે કે આપણે આપણી શાળાનો જન્મદિવસ પણ ઉજવીએ. અને જેમ સાહેબે કીધું કે એક વર્ષ પછી માનસ મેઘાણી એ જ્યારે અહીંયા મેઘાણીના નામથી 9 દિવસ કથા થવાની છે, સાથે રામને જોડીને, પણ એના પછીના એક વર્ષ પછી એટલે કે 2027માં 1/4/2027ને મેઘાણી હાઈસ્કૂલ જે આપણી છે એને 75 વર્ષ પૂરા થશે. એટલે બધા મહેમાનો અને સ્ટાફ જે ઉપસ્થિત છે એમને પણ વિનંતી કે આપણે 75 વર્ષની જે સિલ્વર જુબેલી જે ઉજવીએ એ ખૂબ સારી રીતે, એટલે એક વર્ષ પછી તો સપ્તાહ થવાની જ છે, કથા થવાની જ છે, પણ એના પછી પણ એક વર્ષ એ આપણા માટે ખૂબ આનંદનો ઉત્સવ રહે, ખૂબ મોટો ઉત્સવ એ આપણે 75 વર્ષના પૂર્ણ કરી અને ઉજવીએ એવી પણ મારી આપ સર્વને, આપ બધા ગામના વડીલો અને સારા વિચારકો છો, તો એ બાબત પણ આજથી આપણે શરૂઆત કરીએ તો 2 વર્ષ પછી આપણે ખૂબ સારી ઉજવણી છે એ કરી શકીએ. એટલે આપ સર્વનું ફરીથી સ્વાગત છે. અને એક શાળાનો જન્મદિવસ અને 75 વર્ષની ઉજવણી, આ બંને બાબતોની અંદર આપણે શું કરી શકીએ અને શું કરવું જોઈએ એના માટે ફરીથી આપણે ભેગા થશું. અને આપ સર્વ એમાં આપને પણ કંઈ વિચારો આવે તો પણ એ અમને કહેજો, એટલે આપણે એ રીતે મેઘાણી હાઈસ્કૂલનો 75 વર્ષને જે પૂર્ણ થાય ત્યારે એ પ્રમાણે એની ઉજવણી કરી શકીએ. અસ્તુ.